જય શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, જય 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 હનુમાન ગોસાઈ, જય જય કૃપા કરો ગુરુદેવ કી નાઈ, કૃપા કરો. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. બોલીએ દાન મહારાજની જય, આપા ગીગાની જય, વિહળા માતની જય, ગેબીનાથ બાપાની જય, રામદેવજી મહારાજની જય, રાંદલ માતની. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. આજે કેટલામાં રાંદલી મને ખબર નથી, પણ આપણા મનથી એવું નક્કી કે છેલ્લા રાંદલમાં, એટલે આમ છેલ્લા નહીં પણ આમ રાંદલમાં આપણે આસો મહિનાના નોરતા પછી જે આવે એની અંદર એક દાણ રાંદલ તેડી, પછી આપણે બાર મહિને એક દાણ રાંદલમાં તેડવાનો આવો સંકલ્પ આપણે મેક્યો. આજે આપને વિશેષ તો મારે કાંઈ કહેવાનું નથી, પણ એટલું ચોક્કસ કહીશ કે શ્રાવણ માસ હવે શુક્રવારે આરંભ થાય છે અને ત્યારે શ્રાવણ માસમાં આમ તો ગણો તો ભગવાન શિવજીની કથા અને શિવનું ચરિત્ર બને એટલું માણસ વધારે ધ્યાન કરતો હોય છે. શિવજીની આગળ ઘણી વસ્તુ મેકવામાં આવે, પણ મારી દ્રષ્ટિએ જે મેં જાણ્યું છે એટલું ચોક્કસ કહીશ કે શિવપુરાણના આધાર પરનું. માણસને બહુ બીમારી લાગુ પડી ગઈ હોય અને એમાંથી ઊભા થઈ ગયેલા મેં અનંત દાખલા જોયા છે. કહેતી હતી કહેતો તો એમ નહીં, મેં જોયેલી વાત કરું છું કે કોઈ પણને મોટો રોગ આવી ગયો હોય અને પછી એની શ્રદ્ધા હોય અને મહામૃત્યુંજયના જપ કરે, ત્રમ ત્રમ યજામહે સુગંધી પુષ્પ જપ કરે અને એમ કહેશે કે સવા લાખ કર પોતે કરે તો બહુ સારું કહેવાય, નકર બ્રાહ્મણ દ્વારા બને જપ કરાવે એટલે એની કર્મ પીડામાંથી ઘણું ફેર પડે ને મટી જાય છે દુઃખ. આ એક સાંભળેલું. બીજું, કોઈ પણ વ્યક્તિને જ્યારે ગ્રહો નડતા હોય ત્યારે શિવજીને પ્રાર્થના કરવા માટે કોઈ બ્રાહ્મણ ઉપાય બતાવે કે તમે શંકર ભગવાનના દૂધની અંદર તલ નાખી અને પાણીને દૂધ ચડાવો તો જેથી કરી તમને ગ્રહ શાંતિમાં તમારે શાંતિ રહે. અથવા તો કોઈ મગ પલાળી દે એક રાત અને બુધવારને દિવસે શિવજીને ચડાવે. કોઈ જગ્યાએ કોઈના વ્યવહાર ન થતા હોય, કોઈ તકલીફ રહેતી હોય, દીકરીઓ તે છોકરો કોઈ પણ હોય, ટૂંકમાં એની એક વિધિ આવી હોય છે. પછી સર્પનો દોષ દોષ થયો હોય કોઈ પણ વ્યક્તિને, તો એના માટે શિવજીની પ્રાર્થના કરવામાંથી એ મુક્ત થાય. તો એનું એક તમને ઉદાહરણ આપું કે સર્પનો દોષ કઈ રીતે ગણાય, કે બે પ્રકારે હોય છે. એક તો જાણે તમારા ઘરે નીકળ્યો હોય અને તમે મારી નાખ્યો હોય તો એ દોષ છે. બીજું, એનું સ્થાનક વાડીએ હોય અને આપણે કોઈ પણ જગ્યાએ એને માથે તાપ કરી નાખવી, કોઈ દવા નાખી દેવી અને એનું ઘર ખાલી થાય તો એ પણ સર્પદોષ છે. ત્રીજું, જ્યારે કોઈ પણ બેન દીકરીને એવું ત્રણ ચાર દિવસ ધર્મ હોય અને નાક ઓરિજિનલ હોય ને તમે એની સામે સામે દ્રષ્ટિ થઈ ગઈ તો એ સાડા ત્રણ દિવસ આંધળો રહે અને પછી જો એનું મૃત્યુ થાય તો દોષ લાગે. બાકી નીકળવાને એમાં તો ત્રણ દી તો એનો વસાયો પડે જ તે, આ તો શાસ્ત્ર સંમત છે. પણ કદાચ એનું જો ત્રણ દિવસ આંધળાપણામાં મૃત્યુ થાય તો એ આપણું મુખ જોવા છતાં થયેલું, આવું મેં સાંભળેલું છે. એટલે આપણે શિવ દોષમાંથી મુક્ત થાય. અને બને ત્યાં સુધી હું તો એમ કહું છું કે રામાયણની એક ચોપાઈ લઈ લો તો ભગવાન શિવ પાર્વતીને એમ કહે કે સતી, આપણે કુંભદ ઋષિના આશ્રમમાં કથા સાંભળવા જઈએ.
અને એ કથા કુંભદ આપણને કથા કરે અને આપણે કથા સાંભળવી તો તમારું ને મારું જીવન ધન્ય બને. આ રામાયણમાં લખેલું પ્રથમ વાર. તો શંકર ભગવાન કૈલાસનું શિખર છોડીને અને પોતે શું કામ કથા સાંભળવા માટે કુંભદ ઋષિના આશ્રમમાં આવ્યા? અને સોપાય છે તો તમને આવડતી દૂધ ગાઓ, તમે કોઈ ગાઈ શકતા હોય. એટલે એક બાર કહેતા યુગ માહી કુંભદ ઋષિના આશ્રમમાં જાય એ સોપાય છે. એટલે મારું આપને કહેવાનું કે આપણે અત્યારે સમય ઓછો એટલે ગાવું નથી, પણ ટૂંકમાં કહે કે ભગવાન શિવ કથા સાંભળવા શું કામ ગયા કુંભદ ઋષિના આશ્રમમાં, જેનો ઘડામાંથી જન્મ થયેલો, જે વ્યક્તિનો કોઈના પેટે જન્મ નથી થયેલો, ઘડામાં, અને છતાં એની આગળ ગયા કથા સાંભળવા. અને સતીને એમ મનમાં થયું કે આ એક સંત, આના આંગણે અમે આવ્યા ને અમારા પગ ધોયા, અમારું શરણામત લીધું, અમારી આરતી કરી, અમારી પૂજા કરી, ક્યાં શંકર ભગવાન મને અહીંયા લાવ્યા? આ તો અમારી પૂજા કરે છે, અમારી આરતી કરે, એ હું અમને કથા કે. મનમાં એક શંકા પડી. એ જ્યાં શંકા પડી ને અને સતીને એમ થયું કથા નથી નથી સાંભળવી. બેઠા શિવની હારે કથામાં ધ્યાન નહીં. અને આખર તમે જુઓ તો જે તુલસીદાસજીએ સોપાઈમાં લખેલું સંગ સતી જગ જનની ભવાની, એ કથા સાંભળવા આવ્યા, બરોબર. અને કથા ન સાંભળી એટલે તરત વાંહે બીજી કડી લખી નાખી, ચલે ભવન તું દક્ષ કુમાર. રામાયણનું પ્રતિ સોપાઈ. એ વખતે ન સાંભળી એટલે દક્ષકની દીકરી લખ્યું. પહેલા શું લખ્યું? સંગ સતી જગ જનની ભવાની, આખી જગતની માં અને ભગવાન શિવના પત્ની કથા સાંભળવા આવ્યા અને કથા ન સાંભળી અને સંતનો અપરાધ કર્યો એટલે શું લખ્યું? બાપનું નામ લખી નાખ્યું, સતી કાઢી નાખ્યું, ચલે ભવન તું દક્ષ કુમાર શબ્દ લખી નાખ્યો. એટલે મારું કહેવાનું કે એ વખતમાં કેટલા વર્ષો પહેલા પાર્વતીએ કથા ખાલી ન સાંભળી તો આનું નામ કાઢ્યું, અંતે એને દક્ષકમાં યજ્ઞમાં બળવું પડ્યું. અને આખી કથા આપણે બધાએ સાંભળી જ છે. તો મારું આપને મૂળ કહેવાનું એ છે કે શંકર ભગવાનની સાથે રહેવા છતાં જગતની માં એને રામ કથામાં શંકા પડી હોય તો હું ને તમે કોઈ જગતની માં કે જગતનો બાપ આપણે સવી નહીં. આપણને તો વારા ઘડીએ શંકા પડતી હોય, આ સાચું હોય છે, આ ખોટું હોય છે, આમાં હશે તો નહીં હોય. એટલે આપણે એક જ કામ કરવાનું, કળયુગમાં કેવલ કીધેલું, કળયુગ કેવલ નામ આધારા, સુમિર સુમિર જબ ઉતરે પાર. વિશ્વાસ ઉપર મંત્ર જાપ કરો, આ તમારું કામ થઈ જાય, નકર કોઈ કામ ન થાય. એટલે મૂળ મારું કહેવાનું ટૂંકમાં એ છે કે શ્રાવણ માસ આવે છે તો શ્રાવણ માસમાં પાંચ કામ કરજો. મૂળ મારું કહેવાનું પાંચ વસ્તુ આપણે કરવી તો આપણા માટે સારું કહેવાય. એક તો શ્રાવણ માસ બેહે ને એને ઉત્તમમાં ઉત્તમ એ મહિનો કીધેલો છે શ્રાવણ માસ. બધા મહિના ઉત્તમ હોય પણ શ્રાવણ વધારે કેમ કીધો? પછી તો હું તમે એમ બોલતા હોય કે ભાઈ બારે મહિના બાપુ ઉત્તમ જ હોય ને, પણ ફરક હોય. આપણા ગામમાં શિવલિંગ નથી, છે જ ને ગામમાં. આપણા મંદિરમાં છે, ગામમાં નીલકંઠે છે, ભીડભંજન છે, તો આપણે શું કામ હાંઢીડે જાવી? હાંઢીડે છે તો આપણે સોમનાથ શું કામ જાવી? સોમનાથ છે તો આપણે બદ્રીનાથ અમરનાથ શું કામ જાવી? એ બધું શિવલિંગ જ છે. જે જેનું માધ્યમ હોય ને, શંકર ભગવાનની બાર જ્યોતિર્લિંગ છે અને એમના પત્નીના વિષ્ણુ ભગવાને જ્યારે બળી ગયા અને લઈને નીકળ્યા ને પછી જે સુદર્શન ચક્ર કર્યું, ફેંક્યું અને એમાંથી જે કટકા કર્યા એ બાવન શક્તિપીઠ બની. બાવન શક્તિપીઠના દર્શન કરવાથી માણસના જીવનના પાપો બળી જાય. હવે ખબર કેમ પડે? હાલો, બાર જ્યોતિર્લિંગના દર્શન કરવાથી તમારું શરીરનું મત સુધરે અને તમારું કલ્યાણ થાય. એ ખબર કેમ પડે? ખબર એ પડે કે જ્યારે તમે કોઈ પણ કાર્ય ઘરે કરતા હો ને અને એની અંદર સારા કામમાં વિઘ્ન ન આવે ત્યારે માનવાનું કે મારી જાત્રા સફળ થઈ. તમારા ઘરે વિઘ્ન ન આવ્યું, જાત્રા સફળ થઈ ગઈ. તમે કોઈ પણ લગ્ન પ્રસંગ કરો, વ્યવહાર કરો કે કોઈ પણ સારી કથા કરો, કાંઈ પણ કરો, એમાં વિઘ્ન ન આવે. પછી હું હોવ તોય ભલે, આપ હો તોય ભલે, સર્વે આમ આવી ગયું. એટલે મારું આપને કહેવાનું કે શ્રાવણ માસ છે ત્યારે એમાં શિવ પુરાણમાં લખ્યું ખોટું ન હોય. શ્રાવણ માસમાં બને ત્યાં સુધી ઓમ નમઃ શિવાય મંત્ર ફાવે તો એ બોલવો, નકર શિવાય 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 ટૂંકો બોલો, કાંઈ ન આવડે. પછી તમને હાંઢીડા હાંઢીડા બોલો તોય ભલે, જે તમને નામ દાનેશ્વર મહાદેવમાં આપણે નામ પાડ્યું દાન બાપુ મૂળ શિવ, એટલે તમને યોગ લાગે એનો મંત્ર જાપ કરો. પણ રાત્રિએ કાયમ દસ માળા કરો એટલે એક હજાર નામ થયા. ઉપલા આઠ આઠ આપણે નથી ગણવા, નકર વધારે થાય, અગિયારસો નામ થઈ જાય. એટલે દરરોજની દસ માળા કરો અને એ ન થાય તો રાત્રિએ ઘડે જ્યારે સૂતા હો ત્યારે ભગવાન શિવનું શ્રાવણ મહિનામાં ધ્યાન કરવાથી ભક્તિ વધે, ભક્તિ ઘટે નહીં, વધે. અને આ દુનિયામાં રામાયણ તમે વાંચી લો, ભાગવત વાંચી લો, દેવી ભાગવત વાંચી લો, બધાયમાં લખેલું છે કે ભક્તિ જો કોઈ આપે આપણને દુનિયામાં, મને તો તમને, તો બે જ વ્યક્તિ આપી શકે. કા ગુરુ ભક્તિ દયા કરે તો આપે, અને કાં તો શિવ દયા કરે તો ભક્તિ આપે. શિવ ભક્તિ આપે ને તો ત્રણ ફાયદા થાય. કયો? એક તો વિવેક ભારો ભાર આવે, બીજું નમ્રતા એટલી આવે, અને ત્રીજું એના જીવનમાં હું તમને કહું કોઈ દિવસ અફસોસ ન આવે અને તેજમય જીવન જીવતો હોય. અને ગુરુ ભક્તિ આપે તો શું મળે ખબર છે? ગુરુની શક્તિ મળે. એટલે તમે સિદ્ધ કક્ષાએ જવું હોય તોય જઈ શકો, પણ ગુરુ સિદ્ધ હોય તો, નકર નહીં. અને કાં ગુરુ ભક્તિ આપે તો તમારામાં અહમ કદાચ જો લાયકાત ન હોય તો કદાચ આવી જાય અને નોય આવે, નક્કી ન હોય. ગુરુ ઉપર આધાર. ગુરુ ભગવાન છે, હું એની ટીકા નહીં કરું, પણ એક વસ્તુ પાક્કી કે શિવ ને ગુરુ બેયમાં ફરક એટલો છે કે ગુરુ છે ને એ કદાચ ભોળવા જાય તો શક્તિ આપી દે, ને શિવ ભોળા છે એ શક્તિ આપ્યા પહેલાં વિચાર તો કરી લે. એટલે ગુરુનું માધ્યમ છે. એટલે આપ બધા શ્રાવણ મહિનો બેસે છે ત્યારે હું તો એમ માનું છું કે અહીંયા મંદિરે તમે આવો તો ભલે એક મહિનો દર્શન કરવા અનુકૂળતા હોય તો આવજો, સવારમાં, સાંજે, બપોરે આરતી ટાણે આવવું. પણ એની જે દીપમાળા કરવામાં આવે ને, કોઈ જગ્યાએ એકસો ને આઠ દીવા હોય, આપણે એકાવન છે એમ દીપમાળા, એનું ટૂંકમાં મને એક બેને કીધું એટલે સમજાવી દઉં કે દીપમાળાના દર્શન કરવાથી શું ફાયદો, એના પ્રશ્નનો જવાબ આપી દઉં કે દીપમાળાના દર્શન તમે કરો ને એટલે આપણે બાવન જો દીવા જગવી, એટલે બાવે ને બાવન શક્તિપીઠ હાજર થાય. અથવા તો કોઈ એમ કહે કે દીપમાળાના દર્શન કરવાથી ભાગ્ય ખુલે, એટલે એના દર્શનનું માધ્યમ છે એ તો સો ટકા. જેને મારે અનુભવ થઈ ગયો, એ અનુભવ તમને મારે કેમ કહેવો? આ પંખો છે એ બંધ કરી દો એટલે તમને પવન લાગતો બંધ થઈ જાય, પણ પવન કેમ આવે છે એ ન દેખાય. એને જોવા માટે કંઈ મહેનત કરવી જ પડે મારે ને તમારે. પવન દેખાય નહીં, એમાં મહાપુરુષ આગળ જવું જ પડે, કોઈ સંત આગળ જવું પડે, કોઈક મહાપુરુષ આગળ જવું પડે. અને એની આગળ જો કદાચ હાથ મેકે તો મારી દૃષ્ટિએ એમ માનું છું, મેં તો જો ઘણાના હાથ માથે મેકાયા, પણ છતાં હું મારા મનથી એમ માનું કે હજી હું સામાન્ય માણસ છું. ભલે એવડી મોટી જગ્યા થઈ હોય, ગમે એટલું થયું હોય, પણ મારી દ્રષ્ટિએ તો હું એમ જ માનું કે હું એક સામાન્ય માણસ છું. હું કોઈ મહાપુરુષ નથી, કોઈ સિદ્ધ પુરુષ નથી. કારણ કે જ્યારે આપણે કોઈ મહાપુરુષના અનુસંધાનમાં જ આવીને ત્યારે એનો પડઘો પડતો હોય છે. એટલે આપને શ્રાવણ માસ બે છે, બને તો બધાય બહેનોને હું એમ કહું છું કે અત્યારે નદી વેગતાણ છે, કાંઈ નહીં તો ને નદીમાં નદીમાં જઈને અને આમ રેતીનો ઢગલો કરીને અને પછી હું તમને કહું પાણીનો લોટો લઈને આમ ચડાવી દેવાનો. પારસી સિંગ ન કરાય, એ વિધિ કરવી પડે, માટીની બનાવે એમાં.
મનથી માની લો કે મેં સોમનાથને સડાવ્યો, પણ જે જેટલા મહાદેવ હોય એટલા એ બધું તમે કરી શકો. એટલે ભગવાને મોકો આપ્યો. અને એ જો હું તમે કામ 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 જો કરતા જ રહીશું તો આખર તમે એટલું માની લેજો કે મૃત્યુ તો મારું છે ને તમારું છે. ફરક એટલો છે કે બધી મનોકામના પૂરી થાય ને મરે નહીં એનું નામ પુણ્યશાળી માણા કહેવાય. અને જો મનોકામના તમારી અધૂરી રહી જાય અને મરી જાઓ એટલે મન મન પુણ્ય ઘટી ગયું, હું જ લખી દઉં, શાસ્ત્ર સંમત વાત. એટલે આપ બધાએ શ્રાવણ માસ બેસે છે તો હું બધાને વધારે નહીં કહેતા, એટલું ચોક્કસ કે કે એક મહિનો બને તો કોઈ પણ મંદિરે જઈને સત્સંગ કરો, અહીંયા કરો તોય ભલે, શોખમાં આપણે ઘણી જગ્યાઓમાં સિટીમાં શોખમાં બેઠા બેઠા બાયું બધાય કીર્તન સત્સંગ કરતા હોય, ન કરો તોય ભલે, એક મહિનો સત્સંગ કરવો. સત્સંગ ન થાય, સત્સંગ બે પ્રકારે, કીર્તન સત્સંગ અને આમ મોઢેથી આ હું બોલું એ પણ સત્સંગ છે. ફરક એટલો કે મારા શબ્દ છે ને એ તમને જો અસર કરી જાય તો એમ માનવાનું કે સાધુ વાત છે, અને હું બોલું અને તમને અસર ન કરી જાય તો એમ માનવાનું કે આ વાણી બક્ષે, અસર નથી થતી. એટલે આપ બધા જ્યારે અહીંયા બેઠા છો ત્યારે મારી અનુભૂતિ શ્રાવણ માસ બે છે, એટલે આપ દરરોજનો નિર્ણય કરજો કે ભલે આપણા ઘેરે છોકરા ઘણા લોકો બોલે ને કે શંકરની ઉપર આ લોટા ને લોટા દૂધ ચડાવી દે, એટલું ઘી ચડાવી દે, એટલું આ ચડાવે, એટલું ગરીબને આપો, તો આવું ઘણા બોલતા હોય છે, પણ એને બોલવા દેવાય, આપણે આપણું કાર્ય કરાય. એક વસ્તુ માની લો, તમે ને હું જ્યારે લગ્ન કરતા હોય ને મોટો જબર મંડપને ડેકોરેશન કરવી તો નાનો એવો મંડપ કરીને લગ્ન ન થઈ શકે? થઈ જ શકે. તો એમાં કશો કશી નથી કરતા. સાતસો રૂપિયાનું હું તમને કહું હાડી પહેરો તોય લગ્ન થઈ શકે ને બે હજારની હાડી પહેરો તોય લગ્ન થઈ શકે ને પાંત્રીસ હજારની પહેરો તોય થઈ શકે, થઈ જ શકે. એટલે ભગવાન વખતે જ્યારે આપણે કશો કશ કરવી છે ત્યારે આપણે સમજી લેજો કે આપણો અમુક ટકા ભાગ ઈશ્વર આપણી ઉપરથી થોડો કાઢવાનો હોય, ન કાઢવી એટલે કાંઈક કર્મની સજા આપણને મળતી હોય છે. તો આજે ભગવાને કૃપા કરી, પાણીનો ધરો છે અને નદી વેગતાણ છે અને શ્રાવણ માસ બે છે, તો બને ત્યાં સુધી હું બધાને આપ બધાને એ બે તો બને એટલા જપ કરજો, બને એટલું દેવ દર્શને જાજો. તમને એમ લાગે કે આપણે હમઢિયાળા નાવા જવું છે, એક બેને આજે જ કીધું, હમણાં બધા નાવા ગયા ને ત્યારે મને કે અહીંયા ઘરે બાથરૂમમાં નાહી લે, નાના બાપના નાહેલ જ છે, લે હાલે ત્યાં બાથરૂમમાં કહેતું ના નાહ્યું જ છે, આ નથી નાતા અમે. બિચારા જાતા હોય એમ આમ કરે, બોલો એને શું લેવા દે, વેલપા બેઠો.
ને નાવા જાય કે પાછો એને પાછું કે ઘરના ધણીને હાથ તો રડે, પણ તારા પૂન નબળા એટલે એ ભટકાણી તને. એમાં કોઈ હું કામ કરવું જોઈએ? આ આ સાંભળતા તો હું આ બોલીશ તોય સાંભળશે. એટલે મારું કહેવાનું આવું શું કામ સંકલ્પ તમે રાખો, સારી જીભ વાપરો ને. પણ એટલું ચોક્કસ કે કે તમે હાંધીડે જાઓ કે ઠેઠ કાશીમાં જાઓ, પણ તમે શ્રાવણ મહિનામાં એક વખત, બે વખત, પાંચ વખત તમારા ગામના શંકરના મંદિરે જાયજો. હા, તમારો ગામનો શંકર ન રહી જાય એ ધ્યાન રાખજો. હું તો તમને ઘણી ફેરે એમ કહું કે આપણા પાડોશી પડખે રહેતા હોય ને, ને આપણે પૂછી લેવાય કે આના ઘેરે દાણા છે કે નથી, જમવાનો મેં પછી ન હોય ને તો વાંધો, નકર પહેલું ને દઈ દેવું. હું કરું છું એટલે કહું છું, નકર હું જીભ માસી ન બોલી શકું. હું મેકલી દઉં છું. હમણાંનો જ દાખલો પૂછો, એક ભાઈ રોતા રોતા આવ્યા, બહારના હતા અને જ્ઞાતિ જુદી હતી, રોવા માંડ્યા. મેં પછી છે હું તકલીફ હું ભાઈ કે ને? મને કે બાપુ મારો સામાન મકાનનો ભગવી દે છે, આપ દયા કરો, એક ખાલી દસ હજાર આપો, મારે વેચ થાય દે. મહારાજજીને કીધું દસ હજાર આપી દે, પાછા દે ને તો તારા બાપના હમે કીધું જા જવા દે. દાંત કાઢતો કાઢતો ગયો, હજી ચાર દી જ છે, લેતો જા. એટલે અમે અહીંયા કરવી જ છીએ. અમને એવું દેખાય આવે કે આ માણસ સત્ય છે. એમ હું તમને એટલું કહું કે તમે જ્યારે કાંઈ કરશો ને તો તમને ચાર વસ્તુનો લાભ થાય. માળા કરવાથી, દાન કરવાથી, સારા વિચાર કરવાથી અને સારી સલાહ દેવાથી ચાર વસ્તુનો લાભ થાય. પહેલો, તમારા ઘરે કોઈ દી બીમારી ન આવે. આવે તો શરદી ઉધરસ તાવ એવું આવીને વયું જાય, એક બીમારી ન આવે. બીજું, તમને ખોટા ખર્ચા ન આવે. ત્રીજું, ધંધો તમારો ન હાલતો ને તો ધીમો ધીમો ફૂલ હાલે ત્યારે ફૂલ રાગે પડી જાય. અને ત્રીજું, તમારા મોઢા સામું તમે કોઈક જોવે ને તો એનું તેજ દેખાય કે ના ના આનામાં છે કાંઈ દાન પુણ્યનું તેજ. એમ કહેવાનું કે આ ચાર વસ્તુ જો પ્રાપ્ત કરવી હોય તો કાં જપ કરો, કાં દાન કરો, કાં સારી જીભ વાપરો અને કાં સારા વિચાર લો. આ ચારમાંથી એક કરો, નકર તમારે ને તમારે ભોગવવાનું. હું તો આગળ માઇક મેકીને હાલતો થઈ જાય મારો રૂમ ભેગો. એટલે આપ બધા જ્યારે અહીંયા બેઠા છો ત્યારે આપને રાંદલમાનો આજે જે આપણે તેડા છે, ગૌણી આપણે આખી નિશાળું જાજી જ જમાડવાની હતી, પણ વરસાદને લીધે આપણે ટૂંકું કર્યું. એટલે આપ બધા પધાર્યો છો ત્યારે હું આપને કહું કે જેમ તમારે મંડળને નિર્ણય હોય એ નિર્ણય કરજો. અને રામાપીરના નોરતા આવે છે, તમારે જે ડ્રેસ પહેરવાના હોય એ પંદર દી આડા હોય ત્યાં નિર્ણય કરી લેજો, પછી કોઈ વસ્તુ થઈ શકે એમ નથી. અને આલખોરે થોડીક આપણે નોરતા વિશેષ રામાપીરની ઈચ્છા હોય તો વધારે પૂરતા જમાવાનું એ છે કે મારી ઈચ્છા એવી છે, જો રામદેવજી મહારાજ પૂરી કરે તો, કે યજ્ઞ તો આપણે કાયમ બાર દિવસ હોય છે, બાર દિવસ ગરબા હોય છે, પણ બને તો એક એક સંતને લાવી અને રાત્રિએ થોડી થોડી કંઈ કથા કે સત્સંગ થાય તો તો કહું છું, તો આપણે થોડુંક બાર દિવસ પૂરતું કરશું. અને આપ બધા જે આવ્યા છો એને હું એમ કહું કે ભગવાન શંકર તમારી ઉપર શ્રાવણ મહિનો બેહે, કૃપા વરસતાવે અને આપનું સારો દિવસ જાય. અને શંકર ભગવાનને પ્રાર્થના કરું કે તમારું મંગલમય ભક્તિ વધે. મને જે અનુભવ થયો છે એ અનુભવ તમને તમારા ગુરુ થકી થાય એવી ભગવાન શિવને હું પ્રાર્થના કરું કે મારો અનુભવ ઘણા કે મેં એક દી એક બોલ્યું ને એક માઇકમાં, એક બેને મને પૂછ્યું, બે માણ આવ્યા હતા, મને કે તમને કયો અનુભવ થયો? મેં કીધું મને આ અનુભવ આ માસડા ખડક્યા ઈ, કારણ કે હું કોટામાં નહોતો અને એને સીધો પૂછ્યો મને, એટલે મેં એને એવું કહી દીધું આ ખડક્યા નહીં. તો કે એ તો બાપુ પૈસા હોય તો બધા ખડકે. મેં કીધું તારે ઘેરે સંડાસ ને બાથરૂમ ને બાવણા કરે? તો કે નહીં, તમને કેમ ખબર નથી એમ. મેં કીધું મેં તો અઠે કઠે કીધું, મેં કહ્યું અહીંયા એટલું તોડ્યું ને એટલું ભાંગ્યું ને એટલું કરવી એની જ કૃપા છે. નીરુ બાપુનું કાંઈ નથી, મહારાજજીનું કાંઈ નથી, ના ધૂળિયાનું કાંઈ નથી. અમે તો એક નામ ઉપર બેઠા છીએ અને નામ ઉપર અમે એવું પકડીને બેઠા છીએ કે છેલ્લી ઘડીએ હું તમને કોઈ સપનું આવે ને તો સારું જ આવે, નબળું ન આવે. એટલે એવા અંશાવતાર દાન મહારાજના શરણમાં બેઠા. કોઈ જુદી જુદી જગ્યાએ પણ ત્રણ વસ્તુનું ધ્યાન રાખજો. એક, તમે જ્યાં જાઓ ને ને જે કોઈ પણ જગ્યાએ ને કોઈ સાધુ તે કોઈ જ્ઞાની પુરુષ તે કોઈ વ્યક્તિ, આ બેન છે વ્યક્તિ તરીકે, આ માનો કે ઓલા બેન છે એ સાધુ તરીકે, જો સામે હું તમને કહું બેઠા બે બેનું, હું તમને કહું એ બે સાધુ તરીકે છે. એટલે સાધુ તરીકે વ્યક્તિ તરીકે બને ત્યાં સુધી હું હોઉં અને હું કોઈની નિંદા કરતો હોય, કોઈની ઈર્ષ્યા કરતો હોય તો સમજી લેવાનું બાપુની આગળ જ્ઞાન ખરું, પણ હું તમને કહું સત્ય જ્ઞાન નથી, પોપટિયું જ્ઞાન છે. અને પોપટિયું જ્ઞાન મને જ નડે, કોઈને ન નડે. એટલે સાધુ સંતોને બને ત્યાં સુધી ભગવાને પગે લાગી લેવું. હું અમારે જે બે ડોસ્યુને પહેલાં વહેલા ઘણા વર્ષ પહેલાં મેં જોયેલા, અત્યારે આવ્યા એટલે મેં એનું નામ ન આવડ્યું, એટલે મેં રાણીમાં રૂડીમાં પાડી દીધું. મેં કીધું આજથી તમારું નામ રાણીમાં રૂડીમાં, તમે જે હોય એ મેં કીધું. અને બ્રાહ્મણ એમાંય તે છે બ્રાહ્મણ. અને વિશેષ એ કહેતા કે જમરાળા ફકડાનાથે જે શિહોરમાં હાથ દીકરીઓ ઉપર દીકરો જે આપ્યો હતો એ પરિવાર છે, એટલે એના ઘેરે ફકડાનાથનો શિહોર અખંડ દીવો લગભગ હા બસો પાંચસો વર્ષથી જગતો હોય છે. એટલા વર્ષ એ બે બહેનોને મેં બોલાવ્યા, કીધું આજ રાંદલ છે, તમે પધારો. અને અમારે એક માતાજી છે એ બે ભગ, એક બે ભગવા, એક લીલા અને એક સફેદ, બધા ભેગા ચાર થયા. એટલે મારે કામ થઈ ગયું. મેં નક્કી કર્યું, માતાજીને વસન આપ્યું. મેં તો ઓલા અમારે એક સમજુ બેન આવતા વદરસી, એને પણ મેં કીધું અહીં રોકાવાનું, પણ એ દુઆ કા હરિદ્વાર છે. પણ આ બહેનોને મેં કીધું કે તમે મારી મા સમાન, તમને એક રૂમ આપું, બે સેટીઓ કરી દો, બે કાઢી લો, જીવો ત્યાં સુધી મારા બાને પાલવાને એમ તમને પાલવું. કારણ કે મને એમ વિશ્વાસ છે કે આવી બે મૃત્યુ આશ્રમમાં બેઠી હોય ને તો તમને શું લાગે, આ કોઈ સાધુ છે તે બ્રાહ્મણના દીકરી, એવું હું નથી માનતો. મારે આંગણે કોઈ શબરીયું બે આવી છે. મેં ઓલી શબરીને જ નથી જોઈ, પણ મેં એને કીધું, ભાઈ માતાજી કે બાપુ તમારો પ્રેમ છે, પાછા ફરી આવશું. એટલે માતાજીને હું જાહેરમાં જો આ યુટ્યુબમાં આવશે કે પ્રાર્થનાને વંદન કરીને કહું છું કે અમારું કદાચ ભૂલચૂક હોય તો માફ કરજો, પણ આપ રોકાઓ તો અમારા માટે મા સમાન છો, હવના મા સમાન, મારી મા એટલે બધાની મા થાય. એટલે આપ બધા અહીંયા રોકાઓ અને આપ બધાની ભક્તિ વધે. અને અમારો શ્રાવણ મહિનામાં જેટલા દી અવાય એટલા આવજો. બેનું જો સત્સંગ રાખે દરરોજનો તો ભલે, ન રાખે તો હું સૌ તમે સૌ, આપણે બે છું બધા રાતે રાતે. એટલે આપ બધા પ્રેમથી અહીંયા મારી વાણીને વિરામ આપું. હવે પછીનો કાર્યક્રમ તમારો જે હોય એ કહેજો. જય સિયારામ, જય દાનમહારાજ.